તો મિત્રો, આપણે ખાઈ ગઈ, ટોરા પાવા આવી ગયા. તાકો ટોરા હવે આપણે પઈ ગયા, હા, હવે એક એક બાકી છે, જોઈ શકો છો. તો આપણે હવે ટોરા પઈ જાહુ અબા ઉપર ગેમ રમવા. તો ગેમ રમશો તમે એ જોઈ શકો છો. ધાટ તો પેલો કમ્પ્લીટ ચકચકાટ થઈ ગયો. તો મિત્રો, આપણે ટોરા પણ છૂટા થઈ ગયા હા, અને હવે આપણે જવાનું છે ગેમ રમવા. અને આપણે ગેમ રમી રહ્યા છે. કેટલું લેવલ હે હલ્યા?
ફોર.
ઓ ભાઈ, ફોર લેવલની આવી છે. અને કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે જવાનું છે થોડુંક બહાર. વાવ વાવ, કે વેરી ડેન્જર. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. આપણું આર વન ફાઈવ આ છે ગાડી, તમે જોઈ શકો છો. શેક ને છે. અને આપણા ઘરનું લોકેશન બધું બતાવી દઉં. અને જો આ ત્રણ આર વન ફાઈવ પડ્યા છે, એક, બે, ત્રણ. આમાંથી એક કે આપણું છે નહીં. અને હજી એક જાડી સાયકલ બતાવવાની છે. જો આ એક્ટિવા. તો મિત્રો, આ ભૂરિયા પૈસા ચોથી લાયા છે? પૂરા પૈસા ચોથી લાયા આટલા બધા?
અમે કોઈ થી લાયા.
ચી રીત લાયા?
વેસાવા મળ્યા હતા.
કેટલા રૂપિયાના છે?
બસો ના.
બસો રૂપિયાના આટલા પૈસા.
આના પૈસા છે, બંકાના પૈસા, બંકાના પૈસા.
લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. લાઈક કે.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, મારા પૈસા.
હા હા, તો આપણે પેલા ગાડી ગાડી પેલો વિડીયો મસ્ત બનાવો. તો અમે ભૂરો બી હવે જઈ રહ્યા છીએ ગાડીએ. તો અમારો ભૂરો હવે, હા, ના ના, હોય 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 હોય, બતાય હવે બતાય.
મોટા મોટા.
તો એમ કે
અમારે મારે ગાડી છે ને પૈસા છે આટલા બધા.
હા, જો ગાડી છે, પૈસા છે.
મારે
અને આમાંથી તારી ગાડી ચી છે? આમાંથી સાયકલમાંથી?
મારે ગાડી તઈને કઈ છે.
હા, આ તને. હા હા, ઓય એટલે હવે હવે એક્ટિવા બતાવા. તો અમારો પેલું ઘરનું લોકેશન જોયું, આખું અમારા ઘરનું લોકેશન. તડકાનું દેખાતું નહીં, આપણા પાસે એવી ફોન નહીં. હવે આપણે જઈ રહ્યા છીએ પૂરા ફાઈન વસ્તી.
અમારે એક્ટિવ કાર છે, હું પૈસા વાળો હું, બધું મારું છે.
આ મને બતાવ્યું પૈસા. તો મિત્રો જુઓ, આ પૂરાના પૈસા. પૂરા ક્યાંથી આટલા બધા લાયા?
આ ફી કરી મારું.
હા, ફીજ.
ફી પડ્યું.
અલા, ફીજ નહીં, કુલર છે, કુલર.
મારો પૂરો છે.
હા
પણ મારા ભગવાનનો ફોટો છે.
હા, ભગવાન
પણ મારે તિજોરી છે.
બધું બધું તારું જ છે. હવે હેડ, હવે બાર. તો જય માતાજી મિત્રો, આગળ હવે મળીએ કટમાં અને બધું જાણીએ. તો અમારા આખા ઘરનું લોકેશન ને એડ્રેસ આપી દીધું છે.
મારે બાઈક છે, મારે બાઈક છે, બધું મારા બાઈક.
જુઓ તાકો,
એ વતાઈ વતાઈ.
જો બતાવું લ્યા, અમારા આર્યું આખા ઘરનું લોકેશન.
મારે બાઈક. અ
કોઈ ફોરો ફોરો છે પાણી નહીં. તો જય માતાજી, આગળ મળીએ.
આ જો, આ મારું.
તારા નહીં.
જય માતાજી મિત્રો, મારે ટ્રેક્ટર લાવ્યું છે, એમાં પૈસા કમાયા છે. શેક નહીં.
અને આ કોણ છે?
આ મામાને શું છે? લામા પડી લા તો એ લાવ અમારા. અમે તમારા આના લાવ અમારા.
તો મિત્રો, પૂરો અને બે ભાઈઓ ભાઈઓ રડાના છે અને શિવ અંદાજ. જય માતાજી મિત્રો,
અને જય વિડિયો.
જય વિડીયો, તો જય મિત્રા, તો જય માતાજી.
જય મિત્રા.
હવે આગળ આ કટમાં મળીએ અને બધું જાણીએ. તો જય માતાજી મિત્રો, આપણે ઘરેથી ઢોરા પઈ અને ઘરનું લોકેશન બતાવી. તો આપણે આવી ગયા છીએ ઓબે અને આ છે કાલિકામાનું મંદિર અને આપણે આવી ગયા છીએ ઓબે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને આપણો ભાઈબંધ હાલ હાજર નથી, ઈચો ગયો છે, તો આપણે ફોન કરવો પડશે. તો આપણે ફોન કરી લો, તો હીરો પછી હોય આવી જાય. હેડો, તો આપણે હવે ફોન કરી લો. તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી નહીં ચા પી અને ગેમ રમી આવી ગયા છીએ રોડે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઓમાય ઓમાય કમા, ઓમાય કમા, ઓમાય, મારો કમો આવે રોહે. મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવી ગયા છીએ બોકડે. તો આ છે મારો કમલો, કમા કમા. તો જય માતાજી મિત્રો, ફાઇનલી અમે પતંગ લૂંટવા આવી ગયા. હા, એટલે અમે લૂંટતા નહીં પણ તાકોયા અને આ ગેંગ ને આ પતંગ સડી રહી અને હારું પતંગ બહુ કાપે છે બધાને, બગલું પતંગ. તો મિત્રો, એક તો અમારે જાડું સડી જાય છે ધાબા પર. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને લૂંટવાની બૂમ કોણ લઈ ગયો? એ હા, કોણજી મારો ઓળખ્યો બધા પતંગ. નમસ્કાર મિત્રો, આપણે શું કરવા આવ્યા?
નમસ્કાર.
પતંગ અને પતંગ.
વિડિયો.
તો મિત્રો, બે કટ થઈ રહ્યા છે, એક આડ્યું.
નાશો કાટો મારશે.
ગોમ ગોમે ડીજે આવે જો, ગોમે ગોમે ડીજે આવે બાબા ઠાકોર બદલે.
હા, બાબા ઠાકોર. હા, દાસરા વાળું નહીં.
Hello guys.
તો આ તાકો આ પતંગ પતંગ લૂંટવા પતંગ લૂંટવા ગયા હતા. તો તમારે આવડે ને પતંગ લૂંટવા ના જવાય. હવે ના રાતો.
સબસ્ક્રાઇબ કરજો મારી કિસ બદલે કે
ચાલ, લાઈક કરજો કે હું તને ઢાબા ઉપર ના દવાય ને પડી જાય.
માતા બહુ પેડા બહુ
જોયા, આ પતંગ ચાલનું બધું કાપે ને.
એમ કે કે લાઈક કરજો એમ કે
લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલ સબસ્ક્રાઈબર કરજો.
કઈ કે કે
લે અને ઉતાર લે, લઈ લે.
કે કે ભયા કે લાઈક કરજો.
તો જય માતાજી મિત્રો. હા,
લાઈક કરજે એમ કે લાઈક કરજો મારી શેખ નહીં
અમારે મેન પૂરો પૂરો આવી ગયો હે. ના ના ના,
લાઈક કરજો, સરપ્રાઈઝ કરજો કે હવે કે ભાઈ
આ કોડા રો, આ કોડા, આ કોડા નો, આ કોડા લે રમ. આ ઓય જતી રે, ઓય જતી રે. આ આટલે
અમારે
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઇબ કરજો.
હા, ઓમે ઓમે ઓમ કરવાનું ઓમ તાજ. તો ગેંગ ઉડી હેડી હે.
શું કે આમ કરે ઓકે ઓકે.
તો ઓકે, તો હવે આગળ કટમાં મળીએ. જય માતાજી મિત્રો. જેટલું સપોર્ટ વધારે કરશે હવે વધારે બ્લોગ મસ્ત જોવાની મજા આવી જાય અને આપણે નવા નવા વિડીયો બનાવતા રહીશું. તો જય માતાજી, આગળ કટમાં મળીએ. જય માતાજી મિત્રો. પતંગ લૂંટતા લૂંટતા હવે હેડ્યા છે ગોઈટા ખાવા આવ્યો ભાઈ. પકડી આપણે ખવડાવવા આવ્યો. હવે હા, શું કરેલું ખવડાવે બ્લોગમાં બતાવ્યું, બ્લોગમાં નહીં બતાવું કેમ કે ખોટા આપણે ખોટા પડે. તો આ પાટણ રિક્ષા હાઈવે તમે જોઈ શકો. ડ્રાઈવર નહીં આવે, ડ્રાઈવર આપણે ના આવડે પણ આપણી બંકો કેટલું હેડે? પચાસ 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 બાઈક ખાલી પચાસ. કોઈ તો ના હોય. હા, કોઈ કોઈ તો રોડા પહોંચી ગયા. તો જોઈ શકો છો આ કોઈ રોડો. તો મિત્રો, આટલેથી આપણે વિડીયો કટ કરીએ અને આગળ બ્લોગમાં મળીએ.